નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. આંકલાવ તાલુકાના ભેટા સેબા ભાગ ખાતે છેલ્લા કેટલાક સમયથી ધમધમતી દેશી દારૂની ભટ્ટીઓ ઉપર સવારથી જ આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે છાપાઓ મારીને ત્રણ ભટ્ટીઓ ઝડપી પાડીને કુલ છેતાલીસ હજાર સો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે છાપું મારતા મંજુલાબેન નગીનભાઈ તળપદા દેશી દારૂ ગાળવાની ચાલુ ભટ્ટી સાથે ઝડપાઈ જવા પામ્યા હતા. પોલીસને બે હજાર રૂપિયાની કિંમતનો દસ લીટર દેશી દારૂ અડાળાની બાજુમાં જમીનમાં ખાડા કરીને વોશ ભરેલા પીપમાં દારૂ ગાળવાનો તૈયાર થતા ગરમ વોશ આશરે ચારસો લીટર ભટ્ટીના પીપ સહિત કુલ બાર હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બીજા બનાવમાં વિમળાબેન સુમનભાઈ તળપદાને મકાનની બાજુમાં આવેલી ખુલ્લી જગ્યામાં દેશી દારૂ ગાળવાની ભટ્ટી સાથે ઝડપીને પંદર લીટર દેશી દારૂ, પાંચસો લીટર ગરમ વોશ ભટ્ટીના પીપ સાથે કુલ પંદર હજાર સાતસો રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી હતી. જ્યારે મંજુલાબેન સુરેશભાઈ તળપદાએ રહેણાંક મકાનની બાજુમાં આવેલા અડાળામાં દેશી દારૂ ગાળવાની ચાલુ ભટ્ટી સાથે ઝડપી પાડીને પંદર લીટર દેશી દારૂ, છસો લીટર ગરમ વોશ તેમજ ભટ્ટીના પીપ સાથે કુલ અઢાર હજાર બસો રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડીને ત્રણેય મહિલાઓ વિરુદ્ધ આંકલાવ પોલીસ મથકે પ્રોહિબિશન ધારાની જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Vijay Parmar, News seven India.